તો hello guys, good morning. So આજે છે મારો વીકલી ઓફ, તેનો મતલબ કે આજે છે મારી રજા. સો અમે કર્યો છે પ્લાન બીજી એક નવી જગ્યા પર જવાનો. હું છે, મોહિની છે, મિલન છે, જાનુ છે અને ઇલેન પણ છે. સો અમે પાંચે પ્લાન કર્યો છે કે અમે લોકેશન પર જઈએ. એ લોકોને કશે નાહવું હતું તો મેં કીધું મારી પાસે એક લોકેશન છે, હું તમને લઈ જાઉં છું ત્યાં. સો ત્યાં એક મસ્ત એવો ધોધ પડે છે, એ પણ હું તમને બતાવીશ. સો મળીએ આપણે ત્યાં. બાય. જી અનધર સિક્રેટ લોકેશન પર, જે અમે તમને થોડીક વારમાં હું તમને દેખાડીશ, પણ એની પહેલાં સ્ટ્રગલ થોડું વેઠવું પડશે. આપણે સારી વસ્તુ જોવા માટે હંમેશા થોડુંક સ્ટ્રગલ વેઠવું પડે. સો આપણે આ બધા કાંટાળા આમ તેમ ઝાડી ઝાખડામાંથી બચીને નીકળવું પડશે. इधर तो बहुत बड़े बड़े बावड़िए है, इधर कांटे है. કઈ ગયા બીજા રહી ગયા. ઓય, સો ગાઈઝ, આ છે મસ્ત એવો ધોધ. પાણી આજે ફૂલ છે, તો નાહવાની મજા પણ એટલી જ આવશે. આપણે અહીં નથી નાહવાનું, હજુ આગળ આગળ જવાનું છે. આ તમને ખાલી દેખાડી દીધો સ્ત્રોત.
I'm not going to swim in here. I can die definitely if I swim here.
Now time છે એડવેન્ચરનો. અહીંયાથી આવી આવું સપોર્ટ લઈને આવી.
અને નીચે નવાય એવું હોય તો જ જઈએ.
હાલી નવાશે, મેં જોઈ આવું.
તું જોઈને કે ધીરે રહીને.
Now is time to do adventure. આ બધા છે હજુ ઉપર જ, એમની બીક લાગી રહી છે. તો એ કહે છે કે તું જા ને દેખીને આય કે કેવું છે માહોલ, આગળ નાહવા લાયક છે કે નહીં. સો આપણે જઈશું આગળ. ટ્રસ્ટ મી, મને પણ નથી ખબર કે આગળ નવાય એવું છે. હું એમને કાનનો જુઠ્ઠી દિલાસા આપી રહ્યો છું કે નવાશે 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 એવું, પણ મને ખુદ નથી ખબર કે નવાશે કે નહીં. સો એની કરતાં છે કે ગાળો ખાવી કોઈની, એની કરતાં આપણે જાતે જઈને દેખી લેવું કે કેવું છે. સો નહીં નવાય.
મને નહીં લાગતું કે નવાય. જો નાહવું હોય તો આટલામાં નવાશે, એનાથી આગળ નહીં જવાય.
મિલન, અહીંથી ઈઝી છે, આટલેથી.
One mission completed, another mission is still continue.
આટલેથી આટલું જ છે, પછી અહીંથી ઈઝી છે. મિલન, અંદર જા.
આ એક મિશન તો ઉતારી દીધો અમે નીચે, બીજા મિશનને ઉતારે છે બીજો માણસ.
બાર મને પકડો.
દોડ!
લાગે છે મને બા.
અહીં લગીને જ અઘરું છે.
જોજો મિલન, તમે તમે પરે પછી હોત ને.
તમે બંને મને લઈને નીચે જતા રહેશો પડ્યા તો.
જોજો ભૈયા, એવું ના કરશો.
ધીરે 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 ધીરે, બસ અહીં લગીને આવી જા.
બસ, થઈ ગયું.
આ થઈ ગયું, ઓકે. ના, ઇઝી. ચાલ ઉતર તું. અહીંથી એકદમ ઇઝી છે,
સોમાં નહીં, માર ચંપલ બહુ.
ખાલી પથ્થર પર ગ્રીપ બનાવીને ઉતરી જજે, આવી જવાશે.
હા, માર ચંપલ બહુ.
તો ગાઈસ, હાજર છે મસ્ત એવો ધોધ. વેણ બહુ જ જોરદાર છે.
I don't know what is waiting for.
અંધારું આવે. Milan,
લા પાસ પાણી થાય ના ઓ મિલન, પાછો આઈ તું.
જયદીપ પાછો. અહીંયા આ બાજુ, આ બાજુ ઊંડું નહીં, આ બાજુ ના આવું હોય તો. મિલન, જયદીપ, જાનુ એન્ડ ઇલેન.
આ વાગે વાગે. ભાભી, મારું ચંપલ લઈ લો ને. ના, ચંપલ તણાઈ જશે. ના, કઈ નહીં, વાગે મને.
ચંપલ તણાઈ જશે.
દાદી, મારું ચંપલ આપો. ચંપલ તણાઈ જશે. પણ વાગશે મને. બસ સોફ્ટ સોફ્ટ પથ્થર હોત. પથ્થર
અહીં અહીં મૂકી દે.
રેવા દો.
એટલો ફોર્સ છે પાણીનો.
તારે પકડ મને. વાગે વાગે વાગે, મને વાગે.
ઇલેન, ઇલેન પાછળ. બહુ જ ઠંડુ પાણી છે, બહુ ઠંડુ પાણી. જાનુ એ હાર માની લીધી.
શું કરવું છે? હગી હગી કરવી છે?
હવે
હે,
જીલું,
શું કરવું છે?
જીલું મોઢામાંથી કાઢી નાખ.
કટ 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 બોલો.
Cut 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 cut
આ હાઈ ફાઈ કરો, ચાલો બે જણા હાઈ ફાઈ.
cut cut cut.
આ બાજુ લાવો, હાથ લાય, હાથ હાથ લાય, હાઈ ફાઈ, હાઈ ફાઈ.
પેલો જન, મને મારી રીતના કરવા દો, મને મારી રીતના કરવા દો.
કેવું કરવાનું? હાઈ ફાઈ, હાઈ ફાઈ. કેવું કરવાનું? હાઈ ફાઈ કરો, ચાલો.
હું દેખે છે?
તું કેમ મોઢામાં નાખેસ?
આ કોણ આવી ગયું?
પડીશ કરે તું, હે પડીશ કરે, પડીશ કરે પછી.
પગ દબાવે, શું કરે છે?
ઓય, પગ થાકી ગયો છે.
પગ દબાય આપે છે.
મોટા ભાઈના પગ દબાવે.
મોટા ભાઈને પગ દબાય આપે છે તું. તમે ઘૂંટણિયા ભરતા થઈ ગયા છે એટલે પગ દુખતા હશે નહીં તમારા?
હવે
હે
એ ભરશે ને તો બહુ દોડ.
હે, પછી મેં ભરીશ તારે બાને થકવાઈ દઈશ, બાને થકવી દઈશ. મેં ઘૂંટણિયા ભરીશ તારે.
આવું આટલેથી આટલું તો આવી જ જાય છે.
હા, બાનું 2-3 કિલો ઉતારી દેજે. ઘૂંટણિયા ભરતો થાય એટલે 2-3 કિલો ઉતારી જ દેજે.
ના ઉતરે ભાઈ બામ તો કે ને
પીઝા કેવી ખાઈ બા વધે પણ ઉતરે ના.
ખાવામાં ખબરદાર છે એટલે બેલેન્સ કરી દેશે બા, પછી ભૂખ બી એટલી લાગશે બાને.
કરવું પડે ને.
કમ
ઊંઘ આવી, હલી આવી.
જીલું આ કટ કટ.
હે.
પૈલી પટલીને એ બાજુ લઈ જવાનું.
ઓ રાઇડર્સ, ઉભા ઉભા ઉભા, પેલો તો જો. આવ તો ચા ચાલ, તાલી માર દે. બોકલી એ તો આખો તોડી નાખો, એની પર ચડી જાવ આખો.
વાગશે તને.
પેલો જો, આ જો કેવો અદ્ભુત થાય છે.
એ આની માટે તો એ રમકડા જેવું જ છે એમ, પેલું આખું પલટી નાખું એવું તેવું જ છે, એકદમ હલકું હલકું.
હા,
તે જો આ ઊંચો ઊંચો થઈ જાય છે આખો આ બાજુથી સાઈડથી.
એવું જ ફેરવત રે, એવું જ ફેરવત રે, એવું જ. હવે તો અહીંયા હોય હારી ચલવાની, પણ પગ ઊંચા રાખવા છે એની મય ખોસતા નહીં એટલે
એડિયો એમ એડિયો મૂકતો હશે એમ, પેલી ઊંચા ટો પર ચાલતો હશે.
પછી ઊભો રાખીએ ને તો એવો જ ઊભો રહે એમ,
આ બી એવું જ કરતો હતો સ્ટાર્ટિંગમાં, જે વોકરમાંથી ચાલ ચાલ એમ ઊભો રાખે ને તો આવું ટો પર જ આવો ઊભો રહે એમ, કઈ એડી ઊંચી રાખે ઈયો.
તો એવો જ ઊભો રહે. કેમ ચાલો ઈયો એમ કરી
એને આ પેલી આદત પડી, હજુ બી એ અમુક વાર એવું જ કરે છે, એને ચાલવાનું કે ને.
ટેવ પડી જશે. ઉતાર લે, ઊભો રહો. જાનું ઉતારવાનો છે,
એ પીઝા આવી ગયા છે ફાઇનલી.
ઉતારવાનો.
ઓરિયા કઈ જગ્યા હતા?
ચાલશે લી, આવે કઈ નહીં.
ઓ part
ચાલો, let's eat.
Behind shoot BTS.
લે. અરે તો તારા હાથમાં તો પપ્પા એમ જતા રહે તો હું કરું? તું કટ કર લા.